Bhavnagar જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની લોનમાં ખોટા બિલો રજૂ કરી એક કરોડ રૂપિયાની ઉચાપતનું કૌભાંડ સામે આવ્યું છે. Bank of Baroda Mokhdaji circle Ghogha રોડના તત્કાલીન બ્રાન્ચ મેનેજર અને ક્રેડિટ ઓફિસરની કૌભાંડમાં સામેલગીરી હોવાનું ખુલતા નોંધાઈ ફરિયાદ. ખોટા બિલો, કોટેશન રજૂ કરી છવ્વીસ લાભાર્થીઓ દ્વારા લોન સાથે સરકારની સબસિડી મેળવાઈ હતી. રાજકોટ ખાતેની બેંક ઓફ બરોડાની ઓડિટ દરમિયાન આ ગેરરીતિ ઝડપાઈ છે. બે હજાર ત્રેવીસના તત્કાલીન બ્રાન્ચ મેનેજર શિવશંકર ઝા અને ક્રેડિટ ઓફિસરની સંડોવણી ખુલતા બંનેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. સમગ્ર કૌભાંડમાં સામેલ હિતેશ ગલચર અને રમેશ જાવલિયાએ તેઓના અને તેમના પરિવારના સભ્યોના નામના બેંક ખાતામાં અન્ય છવ્વીસ લોકોના ખાતામાંથી લાખો રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા. સમગ્ર નેટવર્કમાં સામેલ બેંક મેનેજર સહિત અઠ્યાવીસ લોકો સામે બી ડિવિઝન પોલીસમાં નામજોગ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ભાવનગર બેંક ઓફ બરોડાના આસિસ્ટન્ટ જનરલ મેનેજર દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. સરકારની સહાયનો લાભ લઈને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરી રૂપિયા કમાવાની લાલચ બેંક મેનેજર સહિત અઠ્યાવીસ લોકોને હવે ભારે પડી છે. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.
Okay sir.
Bhavnagar ખાતે ગઈકાલે બેંક ઓફ બરોડાના મેનેજર મારફતે એક ફરિયાદ દાખલ કરવા માટે આવેલી, જે અંતર્ગત ભાવનગર જિલ્લા ખાતે ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેની અંદર કુલ એક કરોડ જેટલા આર્થિક નાણાંની ઉચાપત અંગત કારણોસર કરેલાની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આ અંતર્ગત ટોટલ અઠ્યાવીસ આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલી છે, જેમાં અત્યાર સુધી ચાર આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. સમગ્ર બનાવની વિગત એવી છે કે બેંક ઓફ બરોડાના મોખડાજી સર્કલ ખાતેની બ્રાન્ચમાં તત્કાલીન બ્રાન્ચ મેનેજર અને લોન માટેનું જે કામ કરવાના અન્ય અધિકારી પોતે પ્રાઇવેટ બે માણસો રાખી અને અલગ અલગ સરકારની યોજનાઓ નીચે લોન મંજૂર કરવા માટે થઈ બેંકનો સંપર્ક કરાવતા, જે સરકારી યોજનાઓમાં અરજદારની લોન મંજૂર થાય એમાંથી મોટાભાગના નાણાં પોતે પોતાના અંગત વપરાશ માટે પરત લઈ લેતા અને ખૂબ જૂજ રકમ અરજદારની ખાતામાં રહેતી.
આ સમગ્ર ફરિયાદ જોતા એ પ્રકારની એમો સામે જણાઈ આવેલ છે અત્યાર સુધીની તપાસમાં કે અરજદાર પણ પોતે ઊભા કરેલા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે, જેથી કરી પોતાના લઘુ ઉદ્યોગ માટે થઈ તે એપ્લિકેશન આપે. કોઈપણ પ્રકારની લોન મંજૂર કરતા પહેલા પ્રી અને પોસ્ટ જે એસઓપી અનુસરવાની હોય છે એ એસઓપી પૂરેપૂરી અનુસરી નહીં અને લોન મંજૂર કરવામાં આવતી. સમગ્ર તપાસ દરમિયાન પીએમઈજીપીમાં સત્તર પ્રકારની લોન થયેલી છે. વાજપેયી બેન્કેબલ યોજનામાં બે જેટલા કેસની લોન થયેલી છે તથા પ્રધાનમંત્રી મુદ્રા યોજનામાં પાંચ જેટલી અલગ અલગ રકમની લોન થયેલી છે.
એસઆઈટી ટીમની રચના કરવામાં આવી.
તપાસ ખૂબ ઝીણવટભરી કરવી પડે એ પ્રકારનો ગુનો દાખલ થયેલો છે. સરકારી બેંક સાથે એના જ કર્મચારી અધિકારી મારફતે ઉચાપત થયેલાનો ગુનો છે, જેથી કરી તપાસમાં સારી રીતે તપાસ કરી શકાય, તમામ આરોપી સુધી પહોંચી શકાય એટલા માટે એક એસઆઈટીની રચના કરવામાં આવેલી છે, જેમાં પીઆઈ જે કે ડામોર અને એમની સાથે બે પીએસઆઈ અને રાઇટર તરીકે અન્ય પોલીસ કર્મચારીઓને નિયુક્ત કરવામાં આવેલા છે.
સર, કેટલા વર્ષથી આ બધું ચાલુ છે?
છેલ્લે બે હજાર એકવીસથી લઈ અને આજ દિન સુધી અલગ અલગ સમયે આ પ્રકારની લોન મંજૂર કરી નાણાકીય ઉચાપત થયેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ બહાર આવેલું છે.
સર, બેંકના અધિકારીઓ વિરુદ્ધ સસ્પેન્ડ કરી દેવાયા હતા દોઢ વર્ષ અગાઉ. દોઢ વર્ષ પછી કેમ ફરિયાદ થઈ?
અત્યાર સુધી એ લોકોની ઇન્ટરનલ ઇન્ક્વાયરી કોઈ ચાલતી હતી, એની સાથે પછી એમણે નિર્ણય કરેલો કે પોલીસ ફરિયાદ કરવી છે અને અહીંયા પોલીસમાં એક એપ્લિકેશન આપવામાં આવી, પૂરેપૂરી ખાતરી કરી અને પછી ગઈકાલે ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સર, બેંકના કેટલા કર્મચારીઓ આરોપી છે?
અત્યારે હાલ બેંકના બે કર્મચારીઓને અટક કરવામાં આવેલા છે. વધુ તપાસમાં જો બેંકના કોઈ અન્ય કર્મચારીઓની સંડોવણી ખુલશે તો એમને પણ આરોપી તરીકે ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, વચેટિયા છે એનો શું રોલ હતો?
જે સિવિલિયન માણસો છે કે જે એજન્ટ તરીકેનું કામ કરે છે, એનો મુખ્ય રોલ એ કે જે પણ લોકો બેંકમાં અલગ અલગ યોજનાઓ માટે લોન લેવા માટે એપ્લાય થાય એવા માણસોને એ ઊભા કરતા. ખરેખર તેઓને લોનની જરૂરિયાત નહોતી રહેતી, એમને કોઈ પણ નાનો સ્મોલ સ્કેલ બિઝનેસ કરવાનો રહેતો નહોતો. તો આ જે વચોટિયા છે, સિવિલિયન માણસો છે કે જે બેંકના કર્મચારી કે અધિકારી નથી, એમનો મુખ્ય રોલ ડમી ગ્રાહક ઊભા કરી અને ખોટી રીતે લોન મંજૂર કરવાનો મુખ્ય રહેતો હતો.
સર, આરોપી રમેશ અને હિતેશ છે, એના પરિવારના સભ્યો કેટલા સંડોવાયેલા છે?
અત્યારે હાલની તપાસમાં જે વચેટિયા છે હિતેશ અને રમેશ, બંનેના પરિવાર વિશે કોઈ પ્રાથમિક માહિતી અત્રે મળેલ નથી.
સાહેબ, આજે બેંક કર્મચારીઓ છે લોકો અન્ય કોઈ જગ્યા પર આવું કર્યું હોય?
એવી પણ શક્યતાઓ છે કે જે બેંક કર્મચારીઓ અત્યારે હાલ આ ગુનામાં સંડોવાયેલા છે, અન્ય કોઈ બ્રાન્ચમાં નોકરી કરતા હોય તો તપાસમાં એ પણ ખાતરી કરવામાં આવશે.
કરોડ રૂપિયા છે.
મુખ્ય મુદ્દો એ પ્રકારનો છે કે જે પ્રકારે લોન થાય એમાં અલગ અલગ જે ત્રણ યોજનાઓમાં લોન થતી એમાં સબસિડીની ટકાવારી અલગ અલગ રહેતી હતી. એટલે આ એક કરોડ જે રકમ છે એ બેંકમાં બેંકે લોન તરીકે આપેલી અને પરત બેંકને લોનની અવેજ પેટે પરત નથી મળેલી એ રકમ છે.
કુલ કેટલા આરોપી પકડાયેલા છે?
અત્યાર સુધી ચાર આરોપીની ધરપકડ કરી દેવામાં આવેલી છે. અન્ય આરોપીની શોધખોળ કરવાની કામગીરી ચાલુ છે.
સાહેબ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના કોઈ આમાં અધિકારીઓ સામેલ છે?
ફરિયાદને દાખલ થયેથી ચોવીસ કલાક જેટલો સમય થયો છે, જેથી આગળની તપાસમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર અથવા સરકારી અન્ય કોઈ એજન્સીના અધિકારી કે કર્મચારીઓની સંડોવણી છે કે કેમ એ દિશામાં તપાસ હાથ ધરવામાં આવનાર છે.